નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું જમીનની માપણી માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે તો વાત કરીશું, પરંતુ અરજી કરતાં પહેલાં અમુક જે એના મુદ્દાઓ છે, અમુક એના નિયમો છે, તો એ જાણી લેવા જરૂરી છે. કયા કયા મુદ્દાઓ છે? સૌપ્રથમ તો આપણે વાત કરીશું કે ભાઈ જમીન જે છે તો એ ત્રણ પ્રકારથી માપી શકાય છે. કયા ત્રણ પ્રકાર છે એના વિશે વાત કરીશું. ત્યાર પછી જમીનની માપણી તમારે અર્જન્ટ પણ કરી શકાય છે અને સામાન્ય રીતે પણ કરી શકાય છે. અર્જન્ટ કરશો બરાબર તો એની ફી વધારે હોય છે, સામાન્ય કરશો તો એની ફી ઓછી હોય છે. કેટલી ફી હોય છે એ આગળ વાત કરીશું, પરંતુ સામાન્યમાં તમે સિલેક્ટ કરશો તો ફી ઓછી હોય છે, પરંતુ 60 દિવસ એનો સમય લાગે છે અને 60 દિવસથી વધારે પણ લાગી શકે છે. અર્જન્ટ કરશો તો માં 30 દિવસની અંદર તમારી જમીનની માપણી થઈ જાય છે. તો એના વિશે પણ વાત કરીશું આપણે. ટોટલ ખર્ચો કેટલો આવશે, ત્યાર પછી અમુક જે એના સિવાયના જે અમુક બેઝિક માહિતી છે એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો જમીનની માપણીની ઓનલાઈન અરજી કરતાં પહેલાં જે એના અમુક નિયમો છે, એના અમુક ક્રાઇટેરિયા છે, એના વિશે વાત કરીશું આપણે. સૌપ્રથમ આવે છે કે ભાઈ જમીન કેટલા પ્રકારની માપણી કરી શકાય છે જમીનની. તો એમાં ત્રણ પ્રકારની માપણી કરી શકાય છે. પહેલી છે હદ માપણી. મૂળ સર્વે નંબર આખાની હદ માપણી જો કરવાની હોય તો એ હદ માપણી તમારે સિલેક્ટ કરવાની હોય છે. મતલબ કે મોસ્ટ ઓફલી લગભગ હદ માપણીની ઓપ્શન જે છે સિલેક્ટ કરતા હોય છે. ત્યાર પછી આવે છે પૈકી માપણી. પૈકી માપણી મતલબ કે આખા સર્વે નંબર પૈકી અલગ થયેલા સર્વે નંબર હોય, પૈકી થયેલા હોય, પૈકી પડેલા હોય, એની માપણી જો તમારે કરવાની હોય તો તમારે બીજા નંબરનું ઓપ્શન સિલેક્ટ કરવાનું હોય છે. અને ત્યાર પછી આવે છે હિસ્સા માપણી. મતલબ કે આખા સર્વે નંબરમાં પૈકી કબજેદાર દીઠ હિસ્સા જુદા જુદા કરવા માટે થયેલી જે માપણી હોય તો એમાં તમારે હિસ્સા માપણી કરવાની હોય છે. મતલબ કે તમારા હિસ્સામાં કેટલી જમીન છે તો એમાં તમારે ત્રીજો નંબરનું ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી વાત કરીએ કે ભાઈ માપણી અરજીની અગ્રતા બે પ્રકારની હોય છે, એક સામાન્ય હોય છે અને એક અર્જન્ટ હોય છે. સામાન્યમાં તમારે 60 દિવસની અંદર નિકાલ આવે છે અને અર્જન્ટ જે છે તો એમાં તમારે 30 દિવસની અંદર નિકાલ આવે છે. પરંતુ અર્જન્ટમાં ત્રણ ગણી તમારે ફી ભરવાની હોય છે. કેટલી ફી ભરવાની હોય છે એ આપણે આગળ વાત કરીશું. આ ત્રણ પેજની પીડીએફ છે મિત્રો. આમાં પીડીએફ જે છે તમારે જોઈતી હશે તો હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું રાખી દઈશ. તો એમાં આમાં તમામ માહિતી છે કે ભાઈ તમારે ફોર્મ કેવી રીતે ભરવું, ચલણ કેટલું કેવી રીતે ભરવું અને ત્યાર પછી આગળની પ્રોસેસ શું છે, તો એના વિશે આમાં તમામ ડિટેલ આપી છે. પરંતુ આપણે હવે લાઈવ આપણે ફોર્મ કેવી રીતે ભરવું એના વિશે વાત કરીએ આપણે. તો સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમારે અહીં લખવાનું રહેશે IORA. IORA લખશો એટલે એની વેબસાઇટ અહીંયા આવી જશે. આપણે એના ઉપર ડાયરેક્ટ આપણે ક્લિક કરી લઈશું. એના ઉપર ક્લિક કર્યા પછી અહીં તમે જોઈ શકો છો ઓનલાઈન એપ્લિકેશન. તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરશું. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ઘણા બધા સ્ટેટસ આવશે. અહીં તમારે ન્યૂ એપ્લિકેશન છે ઓલરેડી સિલેક્ટેડ છે, પરંતુ તમારું ફોર્મ અડધેથી બાકી રહી ગયું હોય તો પછી તમારે અહીંયા રજિસ્ટર્ડ એપ્લિકેશન દાખલ કરવા માટે, બરાબર, તમારે સુધારા વધારા કરવાનો હોય તો એ અહીંયાથી કરશો. ત્યાર પછી પ્રીમિયમ પેમેન્ટ જે છે તો એ પ્રીમિયમના નાણાં ભરવાની મુદતમાં વધારો કરવાનો હોય તો એ અરજીનો હેતુ જે છે એ તમારે શું સિલેક્ટ કરવાનો છે તો અહીંયા તમે જોઈ શકો છો જમીન ખરીદવા નહીં પણ આપણે નીચેનો ઓપ્શન આવશે જમીન માપણી સંબંધિત અરજી, તો અહીંયા આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે અરજીનો પ્રકાર એક જ ઓપ્શન આવશે, સર્વે નંબરની હદ, હિસ્સા અથવા તો પૈકી ભાગ અંગે માપણી કરવા માટેની અરજી. તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરી લઈશું. એના ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા અરજદારનો મોબાઈલ નંબર કમ્પલસરી લખવાનો છે અને અહીંયા ઈમેલ આઈડી લખવાની છે. ત્યાર પછી આ જે કેપ્ચા કોડ છે એ અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરવાના છે અને જનરેટ ઓટીપી એના ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારે જનરેટ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે મોબાઈલમાં એક ઓટીપી નંબર જશે 6 અંકનો અને ઈમેલ આઈડીમાં એક ઓટીપી જશે. બંને અલગ અલગ ઓટીપી નંબર તમારામાં ટાઈપ કરવાના છે. પરંતુ સબમિટ કરતાં પહેલાં તમારે અહીંયા ઉપર જે છે જિલ્લાનું નામ, તાલુકો અને ગામ, આ વસ્તુ તમારે અહીંથી સિલેક્ટ કરવાની છે. ત્યાર પછી નીચે સ્ક્રોલ કરશો એટલે અહીં સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. ફરી એક વખત તમારે અરજીનો પ્રકાર જે છે એ સિલેક્ટ કરવાનો છે, હદ માપણી, પૈકી માપણી અથવા તો હિસ્સા માપણી, હમણાં જે વાત કરી હતી એ પ્રમાણે. તો આપણે અહીં પહેલું ઓપ્શન સિલેક્ટ કરીએ, આપણે હદ માપણી જે છે એનું સિલેક્ટ કરીએ છીએ. ત્યાર પછી આપણે આગળ તમે જોઈ શકો છો કે ભાઈ 7 12 7 નંબરના જે નમૂનામાં અરજદારનું નામ છે કે નહીં, તો આપણે અહીં હા છે તો હા રાખી દઈશું આપણે. ત્યાર પછી કબજેદારનું છે કમ્પ્લીટલી નામ, પિતાનું નામ અને સરનેમ અહીંયા તમારે લખવાની છે. અરજદારનું સરનામું તમારે લખવાનું છે. તમારો જે તાલુકાનો પિનકોડ નંબર હોય એ તમારે અહીંથી લખવાનો છે. અને ત્યાર પછી અહીંયા અરજદારનો પ્રકાર છે તો એ વ્યક્તિગત લખવાનો છે, બરાબર. સંસ્થાકીય હોય તો સંસ્થાકીય, બાકી આપણે વ્યક્તિગત જ હોય છે તો વ્યક્તિગત લખવાનું છે. ત્યાર પછી માપણીની અગ્રતા શું છે, બરાબર. તો મોસ્ટ ઓફલી જે છે તો એ સામાન્યમાં 60 દિવસ થશે અને 600 રૂપિયા એક હેક્ટર દીઠ તમારે આપવાના રહેશે. અને અર્જન્ટ કરશો તો 1800 રૂપિયા એક હેક્ટર દીઠ તમારે આપવાના રહેશે. પરંતુ આપણે મોસ્ટ ઓફલી બધા અર્જન્ટ જ કરતા હોય કે 30 દિવસની અંદર તમારી જે માપણી જે છે તો એ થઈ જશે. ત્યાર પછી અરજદારને અક્ષાંશ રેખાંશ કોર્ડિનેટરની કોઈ પણ જરૂરિયાત નથી હોતી, એટલા માટે આપણે એને જવા દઈશું. યા નીચે સ્ક્રોલ કરશું આપણે અને સર્વે નંબર આપણે અહીંથી તમારા ગામનો જે પણ તમારી જમીનનો સર્વે નંબર હોય એ તમારે અહીંથી સિલેક્ટ કરવાનો છે. સર્વે નંબર સિલેક્ટ કરશો ત્યાર પછી ખાતા નંબર જે છે ઓટોમેટિક અહીંયા આવી જશે, તો એના પર ફક્ત સિલેક્ટ કરવાનો છે અને સર્વે નંબર અરજીમાં ઉમેરો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમારી જે ડિટેલ જે છે જમીનની ડિટેલ એ તમારે અહીં નીચે સ્ક્રોલ કરશો એટલે નીચે આવી જશે કે ભાઈ તમારે ખાતા નંબર કેટલા છે, સર્વે નંબર કેટલા છે, જૂની શરતની છે કે નવી શરતની. અને ત્યાર પછી અહીંયા તમારે ડિલીટ કરવું હોય તો તમે ડિલીટ પણ કરી શકો છો. ત્યાર પછી લાસ્ટ સ્ટેપ જે છે બાહેધારી જે છે તો એ તમારે વાંચી અને તમારે ટીક માર્ક કરી દેવાનો છે. એ બધી ઔપચારિકતા છે, બરાબર. તો બધામાં તમારે ટીક માર્ક કરી દેવાનો છે અને ત્યાર પછી તમારે સેવ એપ્લિકેશન એના ઉપર આપણે અહીંથી ક્લિક કરી દેવાનું છે. સેવ એપ્લિકેશન ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા તમારી અરજી ઓનલાઈન સ્વીકારવામાં આવે છે, જેનો અરજી નંબર આ છે અને આ પ્રમાણે તમારે અહીંયા અરજી નંબર આવી જશે. એનો આપણે અહીંથી સ્ક્રીનશોટ લઈ લેશું અથવા તો ઓકે મારી દઈશું, અહીંથી ઓકે કરી દઈશું. ત્યાર પછી કન્ફર્મ એપ્લિકેશન એના ઉપર તમારે ક્લિક કરવાનું છે, પરંતુ એના પહેલાં તમારે ચેક કરી લેવાનું છે કે ભાઈ તમારું અરજી જે છે એમાં કોઈ મિસ્ટેક નથી ને નામમાં મિસ્ટેક નથી ને, એ તમારે ચેક કરી લેવાનું છે અને કન્ફર્મ એપ્લિકેશન એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો તમે જોઈ શકો છો અહીં અરજી કન્ફર્મ થઈ ગયેલ છે, તો આપણે અહીં ઓકે મારી દઈશું આપણે. ત્યાર પછી કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમારે જે તમારી જે ફી ભરવાની છે, જો સામાન્ય સિલેક્ટ કર્યું હશે તો તમારે અહીંયા 600 રૂપિયા ફી ભરવાની છે હેક્ટર દીઠ, બરાબર. 6.25 વીઘા દીઠ તમારે 600 રૂપિયા ભરવાની છે. પરંતુ અર્જન્ટ જો સિલેક્ટ કર્યો હશે તો 1800 રૂપિયા તમારે ફી અહીં ભરવાની રહેશે.
સવા છ વીઘા, મતલબ કે હેક્ટર દીઠ. તો તમારે શું કરવાનું છે હવે? હવે તમારે પ્રિન્ટ એપ્લિકેશન જે છે તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. પ્રિન્ટ એપ્લિકેશન ઉપર ક્લિક કરશો એટલે તમારે એ તમામ ડિટેલ આવી જશે. તમારું ટોટલ નામ, તમારી 7 12 8માં જેટલા નામ હશે એ તમામ નામો આવી જશે. અને ત્યાર પછી તમારે અહીંયા તમારી જે સહી કરવાની છે તો એ સહી તમારે અહીંથી તમારે કરવાની છે, તારીખ લખવાની છે અને એ જ પ્રિન્ટ જે છે એ તમારે અપલોડ કરવાની છે. અપલોડ કરવાની છે તો કે આપણે અરજી પત્રક જે છે એમાં અપલોડ કરવાની છે અને તમારે સંમતિ પત્ર જે છે એ તમારે આ પ્રિન્ટ કન્સેન્ટ ફોર્મ કરીને છે તો એ એક વખત ડાઉનલોડ કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે ડાઉનલોડ થઈ જશે. બંને ડાઉનલોડ થઈ ગયા પછી તમારે આ પ્રિન્ટ એપ્લિકેશન જે ડાઉનલોડ કરેલી છે તે તમારે અરજી પત્રકમાં તમારે અપલોડ કરવાની છે, મતલબ કે પીડીએફમાં અપલોડ કરવાની છે, જેપીજી ફાઇલમાં અપલોડ નહીં થાય, બરાબર. પ્રિન્ટ આઉટ કરી તમારી સહી કરી, સંમતિપત્ર જે હોય તેમાં જેટલા પણ નામ હોય 7 12માં એ બધીને સહી કરી અને ત્યાર પછી તમારે સ્ટેપ બાય સ્ટેપ બે પીડીએફ અપલોડ કરવાની રહેશે. તો અહીંયા ચૂઝ ફાઇલ એના ઉપર આપણે અહીંથી ક્લિક કરીશું. આપણે ચૂઝ કરી અને અપલોડ ફાઇલ અપલોડ કરો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરી લેશું એટલે અહીંયા અપલોડ થઈ જશે ડોક્યુમેન્ટ. તો એ જ પ્રમાણે નીચેની જે સંમતિપત્ર છે એ પણ અપલોડ કરી અને ફ્રીઝેડ ડોક્યુમેન્ટ એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. બીજી એક ખાસ બાબત તમને જણાવી દઉં મિત્રો કે પ્રિન્ટ કન્સન્ટ ફોર્મ કરીને છે તો એ જો ડાઉનલોડ ન થતો હોય તો એ વેબસાઇટ પ્રોબ્લેમના કારણે ડાઉનલોડ ના થતો હોય તો તમારે 1-2 દિવસ પછી ટ્રાય કરશો એટલે એ થઈ જશે, મતલબ કે ચિંતા કરવાની કોઈ જરૂરિયાત નથી. બંને ડોક્યુમેન્ટ અપલોડ કરી દીધા છે. હવે ફ્રીઝેડ ડોક્યુમેન્ટ એના ઉપર આપણે ક્લિક કરીશું. અહીં તમે જોઈ શકો છો ડોક્યુમેન્ટ લોક થઈ ગયેલ છે, તેના ઉપર આપણે અહીંથી ક્લિક કરી દઈશું અને ત્યાર પછી તમારે કશું કરવાનું નથી. તમે જોઈ શકો છો માપણીની અરજી ડોક્યુમેન્ટ્સ લોક થઈ ગયેલ છે અને આપણી અરજી પ્રી સ્ક્રુટી માટે મોકલાવેલ છે. માપણીની અરજી પ્રી સ્ક્રુટીમાં સ્વીકારાયા બાદ અરજદારે ત્યાર પછી તે મોકલવામાં આવી છે તો એ સ્વીકારવામાં આવશે. ત્યાર પછી તમારે ફી ભરવાની છે, મતલબ કે માપણી ફી ભરાયા બાદ મોજણીની કામગીરી ટૂંક સમયમાં હાથ ધરવામાં આવશે. મતલબ કે ત્યાંથી તમને જ્યારે આ તમારી એપ્લિકેશન જે કરેલી છે એ સ્વીકારવામાં આવશે ત્યારે તમને એક મોબાઈલમાં મેસેજ આવશે કે તમારી અરજી સ્વીકારવામાં આવી છે, હવે તમે ચલણ જે છે ફી જે છે એ ભરી શકો છો. તો એ ત્યાર પછી તમારે ઓનલાઈન ફી ભરવાની રહેશે અને તે પછી તમારી માપણીની જે કામગીરી છે એ થઈ ટૂંક સમયની અંદર હાથ ધરવામાં આવશે. તો આ પ્રમાણે તમે IORA કરીને છે એપ્લિકેશન છે તો એમાં તમે ઓનલાઈન જમીન માપણીની ફોર્મ ભરી શકો છો, એપ્લાય કરી શકો છો. આમાં તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.